સેદલા ગામે ગાય માતાની સમાધિ અપાઈ.
ગાય એ આપણી માતા છે. ગાયની સેવા કરવી આપણો હિન્દુ ધર્મ છે. આ ગાયની અંતિમ વિધિ પૂરું ગામ જોડાયું. પટેલ કાળુજી રોણાજીને ત્યાં ગાય સ્વર્ગવાસ થયેલ, જેમની અંતિમ વિધિ કરી સમાધિ અપાઈ. જેમાં બે હજાર અઢારમાં આ ગાય દૂધ હરીફાઈમાં બનાસકાંઠામાં પ્રથમ ક્રમ મેળવેલ ગાય સ્વર્ગવાસ થયેલ, લોકોની આંખોમાં આંસુ જોવા મળ્યા.
શંભુગીરી મહારાજ. આજે સેદલા ગામની અંદર ગૌ માતાને અંતિમ વિધિ માટેની આજે શુભ પ્રસંગ એટલે પટેલ કાળુભાઈ રાણાભાઈ ચૌધરી હાલમાં શિક્ષક છે અને એમના ત્યાં ગાય લગભગ નાની બચ્ચી હતી અને એ તૈયાર થઈ જે પંદર વર્ષથી પચીસ વર્ષથી એ ગૌની સતત એમને એમના પરિવારે સેવા કરી છે અને આજે કે ગાય દેવલોક પામેલી છે. તો એના માટે ગ્રામજન પોતાના સગાસની આહુદર જગ્યાના મંત શ્રી એક હજાર આઠ હંસપુરી બાપુ, એમના ગુરુ ભરતભાઈ મહારાજ, આ બધા સાથે મળી અને મા ગૌની અંતિમ વિધિ એટલે દફન ક્રિયા ગામની અંદર કરેલી છે. ખૂબ ધન્યવાદ છે આ પરિવારને કે આવા ગૌ માતા આપણે કહીએ છીએ પણ ગૌ માતા એમની ગામની ગામો ગામ રખડતી ફરે છે, પણ એમને સરસ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગૌ મામાં તેત્રીસ કરોડ દેવનો એમનો પણ વાસ હોય છે. તો એમને ગૌ માતાના અંતિમ વિધિમાં બે બોરી બાજરી, ઘાસચારા માટે એક તોલો મકાઈની ઘાસ, નીલો ઘાસ અહીંયા ગામમાં ગૌશાળામાં અર્પણ કર્યો છે. ખૂબ ખૂબ આ પરિવારને ધન્યવાદ. ગૌ માતા અને ભગવાન એમને હજારો ગણું આપે. બોલીએ ગૌ
જય હો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.